રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આણંદ જિલ્લાના પેટલાદ ખાતે નડિયાદ પેટલાદ ખંભાત રોડનું લોકાર્પણ કર્યું. પેટલાદ કોલેજ ચોકડી સ્થિત નવીન બનેલા રેલવે ઓવરબ્રિજ રૂપિયા એકત્રીસ કરોડના ખર્ચે નિર્માણ પામેલ છે, જેને સરદાર વલ્લભભાઈ પટેલ રેલવે ઓવરબ્રિજ નામ અપાયું છે. ઉલ્લેખનીય છે કે નવનિર્મિત સરદાર વલ્લભભાઈ પટેલે રેલવે ઓવરબ્રિજ થવાથી પેટલાદ તાલુકાના પેટલાદ, પાંડગોલ, મહેળાવ, બાંધણી, પોરડા, વિશોલી, વટાવ, રંગાઈપુરા, દાવલપુરા, શાહપુરા, જોગણ, ખડાણા, શેખડી, ધર્મજ જેવા ગામોની અંદાજિત એક પોઈન્ટ બાવીસ લાખની જનસંખ્યાને તેનો સીધો ફાયદો થશે. આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે પેટલાદ અને ખંભાત તાલુકાના વિસ્તારના પ્રજાજનોને આ બ્રિજના નિર્માણથી ફાટક સહિત વાહન વ્યવહાર કરવો સરળ બનશે તથા સમયની બચત થશે. આ પ્રસંગે પેટલાદ હેલિપેડ ખાતે મુખ્યમંત્રી આણંદ જિલ્લા પદાધિકારી તથા અધિકારીઓ દ્વારા સ્વાગત કરાયું. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ તેમજ ધારાસભ્યમાં કમલેશભાઈ પટેલ, યોગેશભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી દેવાહુતિ, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, પેટલાદ મદદનીશ કલેક્ટર હિરેન બારોટ સહિત નગરજનો અને અગ્રણીઓ હાજર રહ્યા હતા.